મુખ્યમંત્રી BhupendraPatel એ પંજાબના પૂર પીડિતો માટે ખાદ્ય સામગ્રી અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ભરેલી વિશેષ રાહત ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ ટ્રેનમાં કુલ બાવીસ વેગન છે, જેમાં ચારસો ટન ખાદ્ય સામગ્રી જેમ કે લોટ, ચોખા, ખાંડ અને સિંગતેલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સિત્તેર ટન દવાઓ, દસ હજાર તાડપત્રી, દસ હજાર મચ્છરદાની અને દસ હજાર બેડશીટ પણ મોકલવામાં આવી હતી. આ સામગ્રી પૂરથી પ્રભાવિત લોકોને તાત્કાલિક રાહત આપવામાં મદદ કરશે. આ પ્રસંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ માત્ર વસ્તુઓ નથી, પરંતુ Gujarat ની સંવેદનાનો સંદેશ છે. મુખ્યમંત્રીએ Punjab અને છત્તીસગઢના પૂર આફતગ્રસ્તોને મદદ માટે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી રૂપિયા પાંચ પાંચ કરોડની સહાય પણ મોકલી છે. આ પહેલ દર્શાવે છે કે જ્યારે પણ દેશ પર કોઈ સંકટ આવે છે ત્યારે Gujarat હંમેશા આગળ આવે છે.
પહોંચી રહ્યા છે, જગદીશભાઈ પણ પહોંચી રહ્યા છે. ત્યાં કલેક્ટર સાથે સતત સંપર્કમાં રહી અને જ્યાં પૂર હતા ત્યાં વહેલીમાં વહેલી તકે ત્યાં કેવી રીતે પૂરગ્રસ્ત લોકોને સાધન સામગ્રી પહોંચી શકે, ખાવાનું પીવાનું પાણી પહોંચી શકે, એના પ્રયત્નમાં કલેક્ટરશ્રી, વહીવટીતંત્ર અને સરકાર આ બધાના તરફથી સહયોગ કરી અને ત્યાં આગળ પરિસ્થિતિનું તમામ મોનિટરિંગ આદરણીય મુખ્યમંત્રી શ્રી રાખી રહ્યા હતા. જગદીશભાઈ અને ત્યાંના પ્રભારી મંત્રી બળવંતસિંહ પણ પળે પળની ત્યાં ખબર લઈ રહ્યા હતા અને લગભગ હું માનું છું ત્યાં સુધી જે રીતે વ્યવસ્થાઓ ગોઠવાઈ છે, પાણી ઓસરતા આ તમામ વસ્તુઓ અને રાહત સામગ્રીઓ પહોંચી રહી છે અને જ્યાં કદાચ દસ પંદર ગામની અંદર વધારે પરિસ્થિતિ ખરાબ હતી ત્યાં પણ ત્યાં તમામે તમામ રાહત સામગ્રી પણ પહોંચશે અને રસ્તાઓ પણ મોટરેબલ ઝડપથી કેવી રીતે થાય એના માટે આરએનબી વિભાગ પણ પ્રયત્ન કરી રહ્યું છે. આરોગ્ય માટે પણ આરોગ્યની ટીમોને ત્યાં અધિકારીઓએ કેમ્પ જ કર્યો છે. પ્રત્યેક ઘરમાં જઈને કોઈ પણ ઘરનો કોઈ નાની મોટી તબિયતને અસર થઈ હોય એવો દવાખાને નહીં, પરંતુ દવાખાને પ્રત્યેક ઘરે સર્વેલન્સ કરી અને ત્યાં દવાઓ પહોંચે પહોંચાડે એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરી છે.